દયાપર ખાતે પરંપરાગત રીતે છેલ્લા 30 વર્ષથી જીવદયા મિત્ર મંડળ દ્વારા પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ અનેરું આયોજન કરવામાં આવ્યું હતું. પદયાત્રિકો માટે ચા, પાણી, નાસ્તો અને મેડિકલ સુવિધા સહિતની સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. હવે જોઈએ દયાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. દયાપર જીવદયા મિત્ર મંડળ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ પદયાત્રી સેવા કેમ્પનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 30 વર્ષથી દયાપર જીવદયા મિત્ર મંડળ દ્વારા આ પદયાત્રી સેવા કેમ્પ કરવામાં આવે છે, જે આ વખતે પણ કરવામાં આવ્યો હતો. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જીવદયા મિત્ર મંડળના સંચાલકે જણાવ્યું હતું કે કેમ્પમાં ચા, પાણી, નાસ્તો તેમજ મેડિકલ સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી હતી અને સાથોસાથ કોઈપણ પ્રકારની પદયાત્રિકોને તકલીફ ન પડે તે માટે વિશેષ ધ્યાન પણ રાખવામાં આવ્યું હતું એમ પુનિત ગોસ્વામીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. તમામ સભ્યોએ એક સાથે આ કેમ્પને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.